મારું નામ કમલેશભાઈ મંજીભાઈ ધોડી, કરજગામ માજી સરપંચ. દર વર્ષની જેમ જાન્યુઆરીની ત્રણ તારીખે અમે શિરડી પદયાત્રા માટે અમારા ભાવિક ભક્તો કનાડુ અને કરજગામના ત્રણ તારીખે નીકળીએ અને બે તારીખે અમારા ઘરે પાલખીનું રોકાણ કરીએ અને તેમાં ઘણા બધા અમારા ગામના આગેવાનો, અમારા મિત્રો ને મારા ખાસ મિત્રો એવા બાલાભાઈ રાય અને ગુડ્ડુભાઈ રાય ઉર્ફે પ્રતિક રાય, ઘણા બધા અમારા અહીંયા પદયાત્રામાં જોડાય અને ખાસો અમને સપોર્ટ કરે છે ને દર વર્ષની જેમ આ વખતે બી અમારી પદયાત્રા શુભ ફળે એ.
રામ. આજે મેં સરીગામ ખાતે હું લતીફ બાબા મ્યુઝિક પ્રોડક્શનનો ઓનર, ખુદે મેં સાંઈબાબાના કરિશ્મા જોયા છે, ચમત્કાર જોયા છે અને હું વર્ષોથી માનતો આવું છું. મારી ફેમિલી બી માને છે, અન્ય મારા મિત્રો બી માને છે, મારા ફ્રેન્ડ બી માને છે. પણ મેં જોઉં છું કે પદયાત્રા કનાડુ સાંઈબાબાથી મંદિરથી નીકળીને કરજગામ, સરીગામ, ભિલાડ થઈને એ શેરડી પહોંચે છે, એ ખૂબ મને આનંદ થાય છે. એટલે મેં તમામ ઓડિયન્સને અને તમામ મા બહેનોને એ પેગામ, એ મેસેજ પહોંચાડવા માગું છું કે તમે પણ આ યાત્રામાં જોડાવો અને સુખ કરો. આજે મેં સાંઈબાબાના સ્વયં.